તો હવે મિત્રો છે ને, હવે અમે પકડી લઈએ. કેવો મસ્ત મજાના હોંડી આવી જાય. ચાલો હાલો. હવાર હવારમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું હોય. મારી ચેનલમાં તમારા બધાનું દિલથી હાર્દિક ભરું સ્વાગત છે. અને કન્ટિન્યુ વીડિયો આખો જો ને છેલ્લે લગન જોતો. દરિયા માછલા પકડા હું વિજયભાઈ જાય છે બે સને. ઘણાની કોમેન્ટ આવી, માતાનું નામ લેજો, માતાનું નામ લેજો, ગીનું ન હોય. તો મેં એવો પ્રશ્ન વિડીયોની અંદર કાઢ્યો તો માતાનું નામ તમે લેવાનું કીધું. વાત તમારી 100% છે. અમુક અમુક માણા એમ કે પાપી એવું પાપ કરો ને માતાનું નામ લ્યો, તમારી ચેનલ બંધ કરી દે આમને તેમને. જો કે માતાની દયાથી એમ ચેનલ બંધ ન થાય ને ચેનલ બંધ થઈ હોય તો મારો ફોટો ગમે તેથી તમે ગમે એના ભાળો યુટ્યુબની અંદર, તો મારી ચેનલને વિઝિટ કરજો બધા મિત્રો. બીજી બનાવીશું આપણે આના કરતાં જોરદાર લેવી. પણ મારું કહેવાનો હેતુ એક એ છે, કોઈના ભાણામાં પાટો ન મરે. અમે કંઈ કોઈના ઘરે ખાવા નહીં જતા. અમને તો માણાએ ઘણું આપ્યું અને આપે છે, તમારા બધાનો સપોર્ટ છે અને સપોર્ટ કરશો હતી એવી હું આશા રાખું છું. અને મારું બેટું થોડુંક અઘરું પડે, અઘરું તો પડે, શું લેવા અમે દરિયાવાળા રાખે એટલે તો દરિયાવાળા તો સહી તો સહી હે, તો મટી તો નહીં જઈ કંઈ. અને આ તો વિડીયા બનાવીને તમને દેખાડી, અમે આવું મારીને આવું ખાઈએ ને એટલું એટલું તો પાપ કરીએ કાંઈ એમ તે તમને ખબર પડે. તમે ભગત છો બરોબર, ભગત માણા હોય એ કાંઈ પાપ ન કરતા એવું હોય તો ભગત માણાને કહી તો ખાટલે લઈને શું ન ઉતરે, કેમ કે કીડીયું ને મકોડાને એવું ન છે ભાઈ, એ પાપ કહેવાય. એ તો ખાવામાં ન કામ લાગે ને એમને મરી જાય. બોલો, ખાવામાં કામ લાગે એ પાપ ન કહેવાય. 100% માણસને એમાં 75% મચ્છી ખાય, 25% જ ખાલી નથી ખાતા, એવું આપણે ગણતરીમાં હાલે. પણ આપણને જો કે કાંઈ ખબર છે નહીં પાકમ પાકું તો કહેતી ને કહેતો આપણે કાંઈ કરવાનું થતું નથી. દરિયામાં આવી ગયેલા છે. વીડિયો તમને સારો લાગે તો ઠેઠ સુધી જોજો, ન સારો લાગે તો કાપીને જોજો. હાલો વીડિયો કરી દઈએ શરૂ. એટલું તો પાછું નહીં થઈ જાય. ગમે એટલું તમે બળ કરો, ગમે એમ કરો એ કે તો કાંઈ નહીં. મેં કીધું લાવો ભાઈ વિજયભાઈ ખાલી તમે પકડો નહીં એક વખત કીધું ને હમણાં કામ આને સીધા પાણી તો સડાવીને પકડો. હાલો મિત્રો, તો પકડવાનું શરૂ કરી દીધું છે અમારે વિજયભાઈ, અને પકડાવવાનું છે કન્ટિન્યુ ઘાયા ઘા ધબધબાટીને બહુ બાટી. કેટલું શાક આવે તમને જોવા મળશે કાયલા. જો મસ્ત મજાના લાલ લાલ ને દેશી પણ કેકડા. આ ઓલો કઈક વીડિયો એમને આવતું કેકડા કા પાક છે એની જેમ છે. આ એકલું કહેલું તો હોંડિયા કરતો હતો. બોલો કાંઈ બહુ બોલો. અને આમ જોવો કહેલું એકલું કહેલું, આ પાછી મોટી ન થાય હો. મોટી એવો છે ને અહીંયા જોવું કે આમાં ત્યાં સારું શાક છે, તમને ના દેખાડો. હાલો ઓલા પણ એવું લાગે મને થોડી થોડી શંકા થાય. ઓલા બગલા તો બે શાક ખાય છે અહીં ને અડધું દાળ તો આમ છે ને અડધું આમ છે ને, એટલે હવે શું કરવું બળતરા. અહીંયા મને શાક ઓય આમ જો એ લેમટા છે બે અહીંયા મોટા, એ આમ કંઈક તાઈ હરખું હરખું આખે આખું લેમટા બે છે.
આવ્યા?
એક આવ્યા.
નથી આવ્યા. ઓછું કર, ઓછું કર, કર ઓછું. હા, કર ઓછું. અહીં નહીં, પકડે પકડે. એ મારો દીકરો લેમ તો બે હતા. જોઈ જોઈ. હાલો, એક આવ્યો.
એક આવી.
હાલો હાલો, હાલો તો ભાઈ ઠલવી લેતી હવે તો કેવું કહે.
કહલ્યું કેટલું એ પણ.
ઉભર તો, ઉભર દે ભાઈ. એવું કહ્યું એ. ઓહો હો, કાંઈ ન ઘટે ઓ ભાઈ. ઓહો હો, my God, એક ઝીંગો એવો મસ્ત મજાનો લાલ મોટો જબ્બર. બાકી કસેલી તો જોવો યાર તમે એક વખત. અમારે 250 હોંડિયા છે ને શેર થી 150 શેર તો કસેલી છે. એ કસેલી શું કરવાનું? તો કે ફગવી દેવાય. એ અમારે કાંઈ કામ ન લાગે. કાવી દે ભાઈ,
કાંઈ કામ ન લાગે.
કાંઈ કામ ન લાગે ને એટલી નુકસાનકારક કસેલી તો બોલો, નુકસાન લાવે અમારે. શું લાવે? હોંડિયાને બટકે બટકા કરવા મળે, કાપી લખે બટકા કરે. હાલો તો એમ છે આમ છે, પકડવાનું શરૂ છે. અહીંયા કહ્યું મોટી પકડો ભાઈ ત્રણ. હા, કેમ જાય ને નદીની જેમ પાણી કેમ એ લે. હા લા બોલો, શાક લાટ આવવાનો તો હંધાઈ કરતા નાટ લાટ નો આવ્યો. આ સાઈડ એવું છે, આ કોલમ છે એટલે
અહીંયા ફાસે વાસે.
ફાડ તો એટલે ભાઈ વાત ન પૂછો, એટલા ફાડ આપણા બંધણમાં બીજું કઈ છે જ નહીં. ફાડ તો ઠીક, આમ તો અહીં બંધણ જ નથી. આમ તાર કાકા છે ને મગજ સુઈ જાવ. અહીં કાપી લઈશું, અહીં ઓલા પણ કાપી લઈશું, આ ફગાઈ લઈશું બેસ.
લે.
ચાલો ત્યાં બે ઓલી પકડી. આમ તો મેં થોડુંક ઊભું કર્યું એટલે તો ને મેં થોડુંક ઊભું કરેલ છે, એમાં જોઈએ આપણે કેટલું શાક આવ્યું એમ. ચાલો જોઈએ. કટકો કટકો અહીં શરૂ થયો. આ તો ખૂટો પાછો નીકળી ગયો. આમાં હવે મેં ખૂટા નાખ્યા, જોયું ને તમે? જો આવ્યો એ અહીંયા બાપા શું છે ધીમે હો. જો લાલ હોંડી હવે.
હમ.
વાહ ભાઈ વાહ ભાઈ, કહેલ્યું પણ કહેલ્યું.
કહલ્યું પછી
હાલો શાક બનાવીને આજ મીટિંગ બનાવી છે, કેમ લાગે? ખાઈ લે. એ ઓ ભાઈ છે, ઓ ભાઈ છે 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 છે. આ ઝાડ છે, એમાં ફાયદો પીડ્યો બધો. મને એમ લાગે હજી આ નાખી દેવું જો આ વચમાં ખાલું છે તો હજી ડબલ આવતા થઈ જાય, કેમ લાગે?
હા.
મિત્રો શાક તો આવે જ છે, આમ જો જરૂર થાય. એ લ્યો અહીંયા તક જાતું જો થાય, જો થાય, જો થાય, જો થાય, જો થાય. તો અહીંયા છે. ઓય બાપા, કેટલું હુંડી લઈ તો. ઓહો હોય વાત તારીખે કેવો મિત્રો ઝીંગો એવો જો તમે, કાંઈ ઘટે નહીં.
હલતું કેમ નહીં? આ ઠેકડો મારે ભાઈ. એ જો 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 માર્યો, જો માર્યો, જો માર્યો. આગળ વયું જા ચલવાની બદલે. હું બોલો, હાવ બંધન કેવું થઈ જશે તોય શાક આવે. તમે જોયું ને ખરેખર મિત્રો, શાક તો આવે છે દરિયામાં, પણ એટલે આવે તો છે જ. લે બોલો, શાક આવે હજી તો, હજી શાક આવે ને હજી તો આવશે. તો આ ખાલું છે ને એ નાખી દેવું છે પાછું. મિત્રો, પાણી વીજુ ગયું જાળે ને આમ જુઓ, પકડાઈ ગયું ઘણું ખરું ને એટલું શાક પકડી લીધું. કેટલું એટલું કેટલું કસર્યું હોય?
એટલે તઈ ગયું કહ્યું.
હા,
હું તો તઈ ગયું.
સર્યું ને?
આ ખાલી બે ત્રણ છે તો મેં તો ઘણી રાખી.
હા, પકડજો પકડજો ને, હોંડિયા છે પકડ. હાલો તમે ભાગી ગયા મિત્રો, બીજા જાળે થાય હો મિત્રો. ફાઇનલી આમ જો એટલું કહેલું પકડી તો એટલું કહેલું રહી ગયું, એટલું કહેલું, કેટલું કહેલું આવતી આમ જો. આપણે ફાઇનલી બીજા જાળે પણ આવી ગયા. મારી પાસે વાદળા થઈ ગયા તો બીજા જાળે આવી ગયા. વાદળા આગાહી હું તમને આપી, પણ આ વીડિયો નહીં આપી, બીજો વીડિયો આપી દે કદાચ ને મોજ આવી છે તો. અને છે ને ખાસ કરીને કહેવાનું એ કે છે, હું પકડું અને વિજયભાઈ ઉતારશે વીડિયો, પીડવાળો કરી દે. હાલો વિજય, મેં એટલું પકડ્યું કે મેં લીલો ગુમલો આવી ગયો કઈડો મોટો ને આમ જો હોંડિયા આવ્યા જ નથી. મને મન છૂટી, મેં કીધું પીડવાળો વીડિયો પછી ગુમલો કઈડો મોટો પકડી દો મેં. અને આમ જો હોંડિયા ઠેકે અહીંયા, ઓય બાપ, આ મને અકલ નો કાર કરી એટલે હોંડિયા આવ્યા. બોલો જુઓ, ઓહો, એ કેટલા હોંડિયા આમ તો જુઓ તમે યાર. આય બાપ, જુઓ તો ખરા, થાક થઈ ગઈ ને આમ કેટલી તાકાત કરીને કવડ્યા કવડ્યા પા કેવા હોંડિયા પકડાતા નહીં, પકડી લઈને આગળ કિલો 1.5 2 કિલો હોંડિયા છે. કિલો તો છે તેવો ભાઈ, પાકામાં પાકા પકડી પછી ખબર પડે હાવ પાકું ન કહેવાય. લેરી આવ્યું એક મોટો બરદો કુચન બસું હોંડિયા કસરો પાંદડા અને હોંડિયા તો ભાઈ વાત ન પૂછો. વિજયભાઈ, તો આપણે ફોટો પાડવાનો થાય છે તમને, તમે પાછળ વટી જાવ ને જાળ છે ને આમ ખેંચી રાખો એટલે આ ફોટો એની મને સકાસ. હાલો હાલો, તમે ફોટો પાડીએ પેલા કા.
હમ.
મિત્રો તમે હજી પકડ્યા ને તમને ફોટો આવો આવી છે, તમને જોવાની મજા આવી જશે યાર. વાત ન પૂછો, આમ તો હોંડિયા આવી જાય. વિજયભાઈ, તમને શું કેવું છે?
અરે મોલે મોલો.
કેમ પણ આવું જાળ અમે તો ભાઈ મહેનત કરતા એ વસૂલ થઈ ગઈ.
આવો.
કિલો થી 1.5 કિલો હોંડિયા છે. આમ તો કેવા ઓહો હો એ. તો હવે મિત્રો છે ને હવે અમે પકડી લઈએ, કેવો મસ્ત મજાના હોંડિયા આવી ગયા. ચાલો હાલો, પગલો તો ખાઈ ખાઈને હોથા કરી લેખા. અમે આવ્યા ને ઓલા દાળ દાળ કોરું પડી ગયું. હવે અમે શાક પકડ્યું નથી, ખાલી ફોટો પાડ્યો અને વીડિયો ઉતાર્યો કા.
હમ.
તા ગયો ભાઈ, તા ગયો તો જા. તમને એમ થાય કે આવડે ઠેલ્યું હશે, હું દેખાડી દઉં. એ ડોલમાં અમે ઓલા દાળ પકડીને લેવાની, એ તો કસેલિયું વાળા હતા, એકલ્યું કસેલિયું. એટલે હું આમ જુઓ, આમાં કાંઈ આપણે ઠેલું નથી, આમાં તો એ હોંડિયા નથી, એસી વધારે તો કસેલિયું છે. અને હોંડિયા મારા બેટા અહીંયા આવ્યા કા.
હમ.
હાલો ભાઈ, ઓલો લાવો, હાલો ખોલી તા ઓલો આપણે તો પડે. હાલો પકડો, હાલો હાલો. તો મિત્રો, સૌથી પહેલા આ ડુમસી લેવાની, બોલે તો ખોલી એને આમ આમ તાણવાની જવાનું. હા જો હોય બાપા, વખતો વખતો બધા હારું શું મેળ આવી ગયો મારે નો જો પેલા કિલો તો છે હવે લાટ કહેતા પણ બહુ લાટ તો નથી, પણ કિલો છે ને આમ તો. એ બાપા રે મડી રે. હાલો ઠલવી ડોલમાં. પેલા ડોલમાં કેમેરામેન કેમેરો કરો. બસ હવે લઈ લ્યો. તો વખતો બધા કે જોજુ કેમ પણ હે મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી જાય ને ધરણું કરવાનું શરૂ કરી દીધું. શું કહેવાય?
આવો જો, કેટલા બધા હુંડિયા લાવ્યા.
હા, આવો ઘણા આવ્યા ને.
ઘણા બધા હુંડિયા લાવ્યા છે.
કહે એટલે પછી એના કરતા વધારે કા પડી ગયો તો બાપા.
હા,
પછી આપણે એમ કે હાથને હારે હતા પણ તાલી રહી એમ છે ભાઈ, હવે ખબર પડી.
મને તો સામે કેટલું પડી ગયું.
એ તો સોટી ગયો ઘડીએ ઘડીએ. હવે કહેલી બહુ ખીજાવા મળ્યું કેવું લાગે?
ખીજાય એટલું આવે મને.
હે ઓ પણ કેટલું કહેલું આમ તો
તમે ખીજું લાવ્યા હો.
કેટલું કહેલું કેટલું કહેલું કેટલું કહેલું કેટલું કહેલું ને એમ છે. હા
લાલ લાલ લાલ.
હા, તો હવે તમે પૂગી જશે ઘરે ભાઈ. તો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવી વખત હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. બધા મિત્રોને જય માતા, બાય બાય, ટાટા.